સુરતની અંદર ધોધમાર વરસાદ છે. સુરતના અનેક વિસ્તારોમાં જળભરાવ છે અને સ્થિતિ એવી છે કે શાળાઓની અંદર રજા આપવી પડી છે. આપ દ્રશ્યો જોઈ શકો છો. સુરતનો આઠવા, મજુરા, રાંદેર, અડાજણ તમામ વિસ્તારો છે જ્યાં જબરજસ્ત વરસાદ વરસી રહ્યો છે અને સ્થિતિ એ છે કે શાળાઓમાં રજા આપવી પડી છે. સુરત શહેર, સુરત જિલ્લાની અંદર પણ એ જ પ્રકારની સ્થિતિ. કડોદરા, કામરેજ તમામ ઠેકાણે આ પ્રકારની સ્થિતિ છે. જબરજસ્ત વરસાદ, આપ આ દ્રશ્યો જોઈ શકો છો. ભારે વરસાદ છે, અનેક ઠેકાણે જળભરાવ છે. બપોરની શાળા, બપોરની જે પાળીમાં પાળીમાં શાળા હતી તેમને રજા અપાઈ છે, તેમને સ્કૂલે જવાની ના પાડવામાં આવી છે. સવારની પાળીના બાળકોને ઘેર પહોંચાડવામાં આવ્યા છે. પણ સુરત શહેર અને સુરત જિલ્લામાં જબરજસ્ત વરસાદ છે. આવા દ્રશ્યો જોઈ શકો છો. વરસાદના તમામ અપડેટ્સ આપ સુધી પહોંચાડતા રહીશું. પણ હાલ વાત વિસાવદરની કરી લઈએ. વિસાવદરની વાત કરી લઉં. વિસાવદરમાં આઠ રાઉન્ડની મતગણતરી પૂર્ણ થઈ ચૂકી છે. અહીંયા જે રીતે વરસાદ વરસી રહ્યો છે સુરતમાં, એ સુરત જ્યાં કોર્પોરેશનમાં બીજેપી કરતા બીજેપીની સાથે આમ આદમી પાર્ટીએ ગયા ચૂંટણીના પરિણામો સારા લાવ્યા હતા, પચીસ કરતાં વધુ કોર્પોરેટર હતા. એ જ એ જ સુરતમાં જ કદાચ ઉદ્ભવેલી પાર્ટી ગુજરાતમાં હવે વિસાવદરમાં જબરજસ્ત કરી રહી છે.